હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 વિજ્ઞાન અને ટેકનોલોજી જે બોર્ડ પરીક્ષા 2026 અને પ્રિલિમ્સની પરીક્ષાની અંદર પૂછી શકાય તેવા વિજ્ઞાનના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની તૈયાર કરીને હું લાવ્યો છું. તો આપ વિદ્યાર્થી મિત્રો એને ધ્યાનપૂર્વક છેલ્લે સુધી આ વિડીયોને જોજો, જેથી તમને 80 ગુણમાંથી 80 ગુણ આવવાની 100% શક્યતા છે. અને આ જે મેં પ્રશ્નો લખ્યા છે એમાંથી જ આપણને હેતુલક્ષી પ્રશ્ન પણ એમાંથી જ પૂછી શકાય છે. તો જોઈએ પહેલું યુનિટ નંબર 1, રાસાયણિક પ્રક્રિયા. તો જેમની વાત કરીએ તેમાંનું પહેલું ક્વેશ્ચન આ છે કે તફાવત આપો ઉષ્માક્ષેપક અને ઉષ્મા શોષક. ક્ષેપક એટલે ઉષ્મા ઉત્પન્ન કરે, શોષક એટલે ઉષ્માનું શોષણ કરે. આ સંયોગીકરણ છે, આ વિઘટન છે. બીજું છે વિસ્થાપન પ્રક્રિયા સમજાવો અથવા અવક્ષેપણ પ્રક્રિયા સમજાવો, એ પણ હોઈ શકે છે. ત્રીજું, શ્વસન એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, સમજાવો. ટૂંકનોંધ લખો, ખોડાપણું. મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલા શા માટે સાફ કરવામાં આવે છે? આમાંથી આપણે હેતુલક્ષીની વાત કરીએ તો સિલ્વર ક્લોરાઇડ છે, સિલ્વર બ્રોમાઇડનો ઉપયોગ ક્યાં થાય છે, પછી ચિપ્સ બનાવવાવાળા બેગમાં કયો વાયુ ઉમેરે છે વગેરેની હેતુલક્ષી પ્રશ્ન પૂછી શકાય. ત્યાર પછીનું ચેપ્ટર નંબર 2, એસિડ, બેઝ અને ક્ષાર. એમાંનું most IMP question, most most IMP કહી શકાય આને. તટસ્થીકરણ પ્રક્રિયા કોને કહે છે? બે ઉદાહરણ આપો. બીજું પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, પીએચનું મહત્વ સમજાવો. ત્રીજું, બ્લીચિંગ પાવડરની બનાવટ અને તેના ઉપયોગો લખો. ચોથું, પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ અને તેના ઉપયોગો લખો, સમજાવો. પાછું બેકિંગ સોડાની બનાવટ સમજાવો. છઠ્ઠું, એસિડના રાસાયણિક ગુણધર્મો લખો. છઠ્ઠું, એસિડના રાસાયણિક ગુણધર્મો સમજાવો યા તો લખો. ચેપ્ટર નંબર 3, ધાતુ અને અધાતુઓના ગુણધર્મો અપવાદ સહિત સમજાવો. મોસ્ટ આઈએમપી અથવા એ તફાવત સ્વરૂપે પૂછી શકાય. એના માટે આપણે ટ્રીક છે ગચક ભાગ મીટી સુરત. બીજું, થર્મિટ પ્રક્રિયા સમીકરણ સહિત સમજાવો. ત્રીજું, સોડિયમ ક્લોરાઇડ અથવા મિથેન અથવા નાઇટ્રોજનમાં સહસંયોજક બંધ સમજાવો. આપણે પૂછી શકાય. તો આયનનું નિર્માણ સમજાવો. ચેપ્ટર નંબર 4, કાર્બનિક સંયોજનો. એમાં સમઘટકો એટલે શું, તેના ઘટકો સમજાવો. સાબુની બનાવટ સમજાવો. ક્રિયાશીલ સમૂહ, ખાસ કરીને ક્રિયાશીલ સમૂહ હેતુલક્ષી પ્રશ્નની અંદર પૂછી શકાય તેવા ક્રિયાશીલ સમૂહ, જેમ કે આલ્કોહોલ એનું OH છે, આલ્ડીહાઇડ જેનું CH છે, આલ કોની પાછળ લાગે તો આલ્ડીહાઇડ CHO, એની પાછળ આલ લાગે, OH હોય તો ઓલ લાગે, ઓઇક એસિડ હોય તો COOH, ketone માટેનો સમૂહ C double bond O. તો આ ક્રિયાશીલ સમૂહ એક માર્કમાં પૂછી શકાય.
4 માર્કની અંદર વાત કરીએ કે અમુક તમને રાસાયણિક સૂત્ર આપેલા હોય એના ઉપરથી તમારે નામ લખવાનું હોય છે. આલ્કેનનું સૂત્ર શું છે એ હેતુલક્ષી પ્રશ્નની અંદર પૂછી શકાય. ત્યાર પછી ચેપ્ટર નંબર 5, જૈવિક ક્રિયાઓ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યુનિટ આ કહેવાય, આને યાદ કરવું જરૂરી છે. પોષણ એટલે શું, તેના પ્રકારો સમજાવો. એટલે એના બે પ્રકાર છે, સ્વયંપોષી અને વિષમપોષી. સ્વયંપોષી પર સમજાવો અને વિષમપોષી પર સમજાવો. બીજું જે ટૂંકનોંધ લખો, વાયુરંધ્ર કે જે વાયુની આપલે કરતો હોય. મનુષ્યમાં પાચનતંત્રની આકૃતિ દોરી તેને જઠર અને નાનું આંતરડું સમજાવો. ચોથું, શ્વસન તંત્રનો ભાગો જણાવો. શ્વસન તંત્ર કયા ભાગોનો સમાવેશ થાય એ જણાવવાનું છે. બીજું, તફાવત આપો, ખાસ કરીને તફાવત જારક શ્વસન અને અજારક શ્વસન, ધમની અને શીરા. ત્યાર પછીનો સાતમો ક્વેશ્ચન છે, માનવ હૃદયની આકૃતિ દોરી રુધિરનું પરિવહન સમજાવો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. મનુષ્યનું ઉત્સર્જન આકૃતિ દોરી સમજાવો. નવમું, વનસ્પતિમાં ઉત્સર્જન અને એમાં પાણીનું વહન સમજાવો, અથવા જલવાહક પેશી અને અન્નવાહક પેશી એ પણ હોઈ શકે એમાં. ત્યાર પછી આપણે લઈએ પ્રકરણ નંબર 6, નિયંત્રણ અને સંકલન. તેમાં પરાવર્તી ક્રિયા એટલે શું, કે જેમાં મગજની કોઈ ભૂમિકા હોતી નથી. ઉદાહરણ દ્વારા સમજાવો. અચાનક ઉર્ધ્વપટોનું હલનચલન થવું, ભૂખ લાગવી, આ બધે પરાવર્તી ક્રિયાઓ છે. પરાવર્તી કમાનની આકૃતિ દોરી સમજાવો. માનવ મગજ એના 3 ભાગ છે, અગ્ર મગજ, મધ્ય મગજ, પશ્ચ મગજ સમજાવવાનું છે. એમાંનું ખાસ કરીને જોડકાની અંદર પૂછી શકાય. જેમ કે આપણે વાત લઈએ જોડકાની અંદર, તો તમે જોડકા સ્વરૂપે આપણે શું કહી શકીએ કે ફોર એક્ઝામ્પલ તરીકે તમને પૂછ્યું ભાઈ લંબમજ્જા છે તેનું કાર્ય શું, તો લંબમજ્જા છે એને અનૈચ્છિક કાર્ય છે જે લાળરસનો સ્ત્રાવ કરે છે. ત્યાર પછી ઉલટી આવે એને સામે નિયંત્રણ કરે છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે અનુમસ્તિષ્ક કે જે આપણા શરીરના સમતુલનને શું કરે છે, જાળવી રાખે છે. કોઈ પણ ગ્રંથિ એટલે કે પિટ્યુટરી ગ્રંથિ હોય, સ્વાદુપિંડ ગ્રંથિ હોય, એડ્રિનલ ગ્રંથિ હોય, ગ્રંથિ આમાં આવી શકે છે. ત્યાર પછી સાતમો ચેપ્ટર, સજીવોમાં પ્રજનન. અલિંગી પ્રજનનના પ્રકારો આપણને ખબર છે. અલિંગી પ્રજનનના પ્રકારો ભાજન, બહુભાજન, ભાજનમાં દ્વિભાજન અને બહુભાજન. દ્વિભાજન જેમાં અમીબા, બહુભાજન જેમાં પ્લાઝ્મોડિયમ આવે છે. ત્યાર પછી કલિકા સર્જન છે, એમાં હાઇડ્રા અને ઈસ્ટ આવે છે. અવખંડન જેમાં સ્પાયરોગાયરા આવે છે. દરેકના પ્રકારો લખો અને ઉપયોગો જણાવો એવું કે છે. ત્યાર પછી એકલિંગી પુષ્પ કોને કહે છે, જેમાં કાં તો નર હોય અથવા તો માદા હોય, તેના ઉદાહરણ આપો. તફાવત આપો અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન આપો શકે. ચોથું, ગર્ભધારણ અટકાવવાની રીત. ગર્ભધારણ અટકાવવાની કુલ 3 પદ્ધતિઓ છે. એક છે યાંત્રિક, બીજું સશક્ત ક્રિયા અને ત્રીજું રાસાયણિક પદ્ધતિ. ચોથું, માદા અને નર પ્રજનનમાં આકૃતિ દોરી સમજાવો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. ત્યાર પછી પ્રકરણ નંબર 8ની આપણે વાત કરીએ તો પ્રકરણ નંબર 8 જે છે એમની અંદર હેતુલક્ષી યાદ કરવાના છે તમારા. જેમ કે આપણે ખબર છે અનુવંશિક લક્ષણો માટે જનીન જવાબદાર છે. ત્યાર પછી મેન્ડલે જે છે પ્રયોગ કર્યો વટાણાના છોડ ઉપર, એમાં capital T small T capital T capital T એ પ્રભાવી લક્ષણ જોવા મળે છે. જ્યારે પ્રચ્છન્ન લક્ષણની અંદર સ્મોલ ટી સ્મોલ ટી 25% જોવા મળતા હતા. ત્યાર પછી આપણે વાત કરીએ તો પ્રકરણ 9, પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન. એમાં ખાસ કરીને પરાવર્તન એટલે શું, તેના નિયમો લખો. બીજું આપણે કહીએ તો અંતર્ગોળ અરીસાની અંદર વસ્તુનું ગમે ત્યાં મૂકવામાં આવે એમાં પ્રતિબિંબ એનો પ્રકાર, આમાં મેં ઉદાહરણ તરીકે કીધું છે, વક્રતા કેન્દ્ર સી અને એફની વચ્ચે મૂકવામાં આવે તો એનું પ્રતિબિંબ ક્યાં મળે છે? જો સીથી દૂર હોય તો ક્યાં મળે? અંતર અનંત અંતર હોય તો ક્યાં મળી શકે? એ બધી તમારે જોવાનું છે એમાં. પછી કાચનું લંબઘન ચોસલું ખાસ કરીને આ કરી લેજો, મોસ્ટ આઈએમપી છે. અરીસાના ઉપયોગો જણાવો. અંતર્ગોળ અરીસાનો ઉપયોગ ક્યાં થાય છે આપણને ખબર હોવું જોઈએ. પછી અમુક વ્યાખ્યા પૂછી શકાય, ધ્રુવ છે, વક્રતા કેન્દ્ર છે, વક્રતા ત્રિજ્યા છે, કેન્દ્ર લંબાઈ છે, દર્પણમુખ છે તે, ને એકાદું ઉદાહરણ દાખલો જોઈ લેવો. અને છેલ્લું લેન્સનો પાવર એટલે શું, એનો એસઆઈ એકમ જણાવો. ત્યાર પછી ચેપ્ટર નંબર 10, માનવ આંખ. તેમાં ખાસ કરીને પેલું તફાવત આપો લઘુદ્રષ્ટિ અને ગુરુદ્રષ્ટિ. તફાવત ન હોઈ શકે તો તમે અથવા તો લઘુદ્રષ્ટિ સમજાવો અથવા ગુરુદ્રષ્ટિ સમજાવો. બીજું ટિન્ડલ અસર ખાસ કરીને ઉદાહરણ આપી સમજાવો. ત્રીજું કાચના પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન સમજાવો. ચોથું વાતાવરણ વક્રીભવનની ઘટનાઓ સમજાવો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે આમ. ત્યાર પછી પ્રકરણ નંબર 11, વિદ્યુત. વિદ્યુત પ્રવાહ એટલે શું, તેનો સૂત્ર અને એસઆઈ એકમ જણાવો. એકમ સમ આડછેદના ક્ષેત્ર આડછેદના વાહકતામાંથી પસાર થતા વિદ્યુત ભારના જથ્થાને વિદ્યુત પ્રવાહ કહે છે, તેને આઈ વડે દર્શાવવામાં આવે છે. પછી ખાસ કરીને આ ક્વેશ્ચન વધુ આઈએમપી છે. વાહકનો અવરોધ કઈ બાબતો પર આધાર રાખે છે? તો વાહકનો અવરોધ તાપમાન ઉપર આધાર રાખે, તેની જાત ઉપર આધાર રાખે, તેની દ્રવ્યો ઉપર આધાર રાખે છે વગેરે ઉપર. વિદ્યુત પરિપથની આકૃતિ દોરો. ત્રીજું ઓહમનો નિયમ લખો. ચોથું શ્રેણી જોડાણ હોય કે સમાંતર જોડાણ એનું સૂત્ર ખાસ કરીને જણાવવાનું છે, 3 ગુણની અંદર પૂછી શકાય. પછી આમાંથી કેટલીક સંજ્ઞાઓ જેમ કે એમીટરની સંજ્ઞા શું છે, ગેલ્વેનોમીટરની શું છે, ચલિત અવરોધની સંજ્ઞા શું છે વગેરે વગેરેની સંજ્ઞાઓ પૂછી શકાય છે. અને આમાં ખાસ કરીને ઉદાહરણના બે દાખલા ગણી લેવા, ઉદાહરણના દાખલાઓ જોઈ લેવા, ખાસ કરીને ઉદાહરણ દાખલા ખાસ કરીને જોઈ લેવા. ત્યાર પછીનું ચેપ્ટર નંબર 12. ચેપ્ટર નંબર 12ની વાત કરીએ તો વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર. એમાં પહેલું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કહી શકાય, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર એટલે શું, તેના પર કાર્ય કરતા સાધનોના નામ આપો. બીજું છે જમણા હાથના અંગૂઠાનો નિયમ. ત્રીજું સોલેનોઇડ એટલે શું સમજાવો. ત્યાર પછીનું પ્રકરણ નંબર 13, આપણું પર્યાવરણ. તેમાંનું પહેલું છે કચરાના નિકાલની સમસ્યા ઓછી કરવા માટે શું યોગદાન આપી શકો તમે, કોઈ પણ બે પદ્ધતિઓના નામ આપો. બીજું ક્વેશ્ચન નિવસન તંત્ર એટલે શું, તેના પ્રકારો, આહાર શૃંખલા, જૈવિક વિશાલન સમજાવો. ઓઝોન સ્તર સમજાવો. અને છેલ્લું પોષક સ્તર એટલે શું, તેના પ્રકારો સમજાવો. Thank you વિદ્યાર્થી મિત્રો. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. Thank you.